વેસુ વીઆઈપી રોડ બીબી સર્કલ પાસે શ્રી લક્ષ્મી ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટની બીજી શાખાનું શુભારંભ કરવામાં આવ્યું. આ પ્રસંગે છોટુભાઈ પાટીલ હાજર રહ્યા હતા.
આજે શ્રી લક્ષ્મી સાઉથ ઇન્ડિયન કેફે, મનોજભાઈ અને પ્રવીણભાઈ, એમના આ બીજો આઉટલેટ છે. પહેલો આઉટલેટ બી મારા હાથથી જ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. તમને પ્યોર સાઉથ ઇન્ડિયનનો ટેસ્ટ જો મેળવવો હોય તો શ્રી લક્ષ્મીમાં તમને મળે. અને મને લાગે છે કે આ જગ્યા બી, સ્પેસ બી એમની પાસે એટલી વિશાળ છે કે અહીંયા ખૂબ એમનો આ રેસ્ટોરન્ટ ખૂબ સરસ ચાલશે. શ્રી લક્ષ્મી એમના પર આશીર્વાદ આપે એવું એમને શુભકામના પાઠવું છું. પણ આ સુરત શહેર ખાણીપીણી માટે ખૂબ શોખીન લોકો છે અને ગમે ત્યાં હોય, એકવાર ખબર પડે કે શ્રી લક્ષ્મીમાં સાઉથ ઇન્ડિયન સારું મળે છે એટલે લોકોની લાઈન લાગે. અને ઇન્ડોર સ્ટેડિયમમાં એમને જોયું જ છે કે ત્યાં પણ લોકો દૂર દૂરથી ખાવા માટે આવે છે. તો અહીંયા વેસુમાં આ પ્રાઇમ વિસ્તાર છે અને વેસુ ખૂબ ડેવલપ વિસ્તાર છે, તો આ વિસ્તારમાં ખૂબ એમને નામના મેળવશે એમાં કોઈ શંકા નથી.